હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર આપણે બ્લાઉઝનું કટીંગ કરતા શીખીશું. આજે હું તમને એકદમ સિમ્પલ અને સરળ રીતે બ્લાઉઝનું કટીંગ કરતા શીખવાડીશ. તમે કોઈ દિવસ કટીંગ ન કર્યું હોય તો પણ આજનો આ વિડીયો પૂરો જોશો એટલે તમને બ્લાઉઝ કટીંગ એકદમ સિમ્પલ અને સરળ રીતે શીખવાડીશ. તો કન્ટિન્યુ મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. અને હા મિત્રો, ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો, જેથી કરીને આવનારા વિડીયો છે એ તમને જોવા મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણે બ્લાઉઝનું કટીંગ. બ્લાઉઝનું કટીંગ કરવા માટે તો આપણે અસ્તર પીસ અને સાથે આપણું જે સાડીનું કાપડ છે એ આપણે બંને છે લઈ લીધું છે. સાડી આપણે પૂરી લીધી છે. આની અંદરથી આપણે બ્લાઉઝનું પીસ છે એ કટીંગ કરી લઈશું અને સાથે જ તે મિત્રો આપણે જે માપનું બ્લાઉઝ છે એ પણ આપણે લઈ લીધું છે. તો ચાલો હવે શરૂ કરીએ આપણે બ્લાઉઝનું કટીંગ. હવે આપણે જે અસ્તર પીસ છે એને આપણે આ બંને કિનારી છે એ આ રીતે ડબલની અંદર રાખી અને આપણું અસ્તર પીસને આ રીતે વ્યવસ્થિત સીધું પાથરી લેવાનું છે. ત્યાર પછી મિત્રો હવે આપણે જે માપનું બ્લાઉઝ છે એ લઈ લઈશું. તો આજે આપણે જે માપનું બ્લાઉઝ છે એના પરથી જ તે આપણે બ્લાઉઝનું કટીંગ કરીશું. તો એના માટે મિત્રો આપણું જે બ્લાઉઝનું માપ છે એ આપણે આ રીતે સીધું કરી લેવાનું છે. તો આ રીતે આપણું બ્લાઉઝનું માપ છે એ આ રીતે આપણે સીધું કરી લઈશું. ત્યાર પછી મિત્રો આપણું બ્લાઉઝ વ્યવસ્થિત આ રીતે કરી લેવાનું છે. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ જે આપણે માપ લેતા જઈશું એ આપણે બ્લાઉઝના માપ પરથી જ લેતા જઈશું. એના માટે તો આપણે સાઈડમાં આપણું બ્લાઉઝ છે એ આ રીતે રાખી લેવાનું છે. ત્યાર પછી હવે આપણે તેની લંબાઈ, તો અહીંયાથી મિત્રો જે આપણી લંબાઈ છે એ આપણે લંબાઈનું માપ લઈ લેવાનું છે. તો અહીંયાથી આપણી લંબાઈ છે આની અંદર 13 ઇંચ, તો અહીંયા આપણે 13 ઇંચ છે, 13.25 ઇંચ છે. ત્યાર પછી હવે આપણે શેસ્ટ, તો શેસ્ટ છે આપણે આની અંદર 29 ઇંચ. ત્યાર પછી અહીંયા જે આપણી કમર છે તો કમર છે આપણી 24 ઇંચની. તો આ રીતે મિત્રો આપણે માપ છે લેતા જવાના છે. શોલ્ડર માપ લઈ લઈશું તો શોલ્ડર છે આપણું 10 ઇંચ. તો હવે આ પ્રમાણે આપણા માપ છે એ લેતા જવાના છે અને ત્યાર પછી આપણે સ્ટેપ બાય સ્ટેપ કટિંગ કરતું જવાનું છે. તો હવે આપણું જે માપનું બ્લાઉઝ છે એને આપણે સાઈડ પર રાખી દઈએ. હવે આપણું જે પીસ અસ્તર પીસ છે, અસ્તર પીસને આ રીતે આપણે સાઈડમાં પાથરી લઈશું. તો આ રીતે આપણું અસ્તર પીસ છે વ્યવસ્થિત આ રીતે પાથરી લેવાનું છે. હવે આપણે સૌથી પહેલાં અહીંયા નીચેનો ભાગ છે તો ત્યાં આ રીતે એક સીધી લાઈન આપણે અહીંયા દોરી લઈશું. તો આ રીતે આપણે અહીંયા એક સીધી લાઈન છે એ દોરી લેવાની છે. તો કમ્પ્લીટ મિત્રો આપણી લાઈન છે એ દોરાઈ ગઈ છે. ત્યાર પછી હવે આપણી લંબાઈ, તો કે લંબાઈ મિત્રો આપણે આની અંદર 13.5 ઇંચ હતી, તો આપણે એની અંદર 1 ઇંચ પ્લસ કરી અને 14.5 ઇંચે નિશાન છે લગાવી લેવાનું છે. તો જ્યાં હવે આપણે 14.5 ઇંચે નિશાન લગાવ્યું છે ત્યાં આ રીતે અહીંયા એક આપણે લાઈન છે એ દોરી લેવાની છે. તો અહીંયા આ રીતે આપણે એક લાઈન છે એ દોરી લઈશું. હવે જ્યાં આપણે લાઈન દોરી છે ત્યાં આપણે શોલ્ડરનું માપ, તો શોલ્ડર મિત્રો આપણું આની અંદર છે 10 ઇંચ, તો 10ના અડધા એટલે કે 10ના બે ભાગ કરી લેવાના, તો કે 5 ઇંચ. તો અહીંયા આપણે 5 ઇંચે નિશાન છે આ રીતે લગાવી લેવાનું છે. ત્યાર પછી મિત્રો હવે એ જ રીતે થોડા નીચેની સાઈડમાં અહીંયા પણ આપણે 5 ઇંચે આ રીતે નિશાન છે લગાવી લેવાનું છે. હવે જ્યાં આપણે શોલ્ડરનું નિશાન લગાવ્યું છે ત્યાંથી આપણે હાર્મોલ, તો આપણે 5.5 ઇંચ, તો અહીંયાથી આપણે 5.5 ઇંચે નિશાન છે લગાવી લેવાનું છે. તો હવે કમ્પ્લીટ મિત્રો આપણું નિશાન છે લાગી ગયું છે. હવે જ્યાં આપણે 5.5 ઇંચે નિશાન લગાવ્યું છે ત્યાં આ રીતે એક લાઈન દોરી લઈશું. ત્યાર પછી હવે આપણે જ્યાં શોલ્ડરનું નિશાન લગાવ્યું છે ત્યાં પણ આ રીતે એક લાઈન છે એ આપણે આ રીતે દોરી લેવાની છે. તો કમ્પ્લીટ મિત્રો આપણી લાઈન છે આ રીતે આપણે દોરી લીધી છે. હવે મિત્રો આપણે શેસ્ટ, તો શેસ્ટ મિત્રો આપણે આની અંદર 29 ઇંચ, તો 29નો આપણે ચોથો ભાગ કરી લઈશું, તો કે આપણું 7.25 ઇંચ. તો અહીંયા આપણે 7.25 ઇંચે નિશાન છે એ લગાવી લેવાનું છે. તો આ રીતે 7.25 ઇંચે નિશાન લગાવી લેવાનું છે. ત્યાર પછી એની અંદર આપણે 2 ઇંચ સિલાઈનું માર્જિન છે એડ કરી દેવાનું છે. આ રીતે આપણે સિલાઈનું માર્જિન છે એડ કરી દેવાનું છે. તો કમ્પ્લીટ મિત્રો આપણું શોલ્ડર અને આપણો હાર્મોલનું જે નિશાન છે એ આપણે લગાવી લીધું છે. હવે મિત્રો આપણી કમર, તો કમર છે મિત્રો આની અંદર આપણી 25 ઇંચ, તો 25ના આપણે ચોથો ભાગ કરી લઈશું, તો કે આપણું 6.25 ઇંચ. તો અહીંયા આપણે 6.25 ઇંચ નિશાન છે લગાવી લેવાનું છે. ત્યાર પછી હવે જે આપણે પાછળની સાઈડ ટક્સ લેવાનો છે એનું આપણે 1 ઇંચ, તો અહીંયા આપણે 1 ઇંચ નિશાન છે એ લગાવી લેવાનું છે. ત્યાર પછી અહીંયા આપણે 1 ઇંચનું નિશાન છે લગાવી લેવાનું છે. ત્યાર પછી હવે આપણે 2 ઇંચ સિલાઈનું માર્જિન છે એ એડ કરી દેવાનું છે. તો અહીંયા આપણે આ 2 ઇંચ સિલાઈનું માર્જિન છે એ એડ કરી દેવાનું. તો કમ્પ્લીટ મિત્રો આપણા નિશાન છે આ રીતે આપણે લગાવી લીધા છે. હવે આપણે કમ્પ્લીટ આ રીતે નિશાન છે લગાવી લીધા છે. ત્યાર પછી હવે આપણે જે કમરના નિશાનથી લઈ અને શેષના નિશાન સુધી આ રીતે લાઈન છે એ આપણે અહીંયા દોરી લેવાની છે. તો આ રીતે આપણે અહીંયા લાઈન છે એ દોરી લઈશું. તો અહીંયા આપણે આ રીતે લાઈન છે એ દોરી લેવાની છે. તો કમ્પ્લીટ મિત્રો આપણી લાઈન છે એ દોરાઈ ગઈ છે. ત્યાર પછી હવે આપણે હાર્મોલ, તો અહીંયાથી આપણો હાર્મોલ છે એ આપણે 1 ઇંચ જે આપણું બોક્સ બનાવ્યું છે ત્યાંથી આ રીતે 1 ઇંચ જે આપણો ક્રોસ ભાગ છે તો અહીંયાથી આપણે આ રીતે 1 ઇંચમાં નિશાન છે એ લગાવી લેવાનું છે. અને ત્યાર પછી અહીંયાથી આપણે હાર્મોલનો રાઉન્ડનો શેપ છે આ રીતે અહીંયા આપી દઈશું. તો કમ્પ્લીટ આ રીતે આપણો હાર્મોલનો શેપ છે અહીંયા આપણે આપી દેવાનો છે. તો આ રીતે આપણો હાર્મોલનો શેપ છે અહીંયા આપી દીધો. હવે મિત્રો આપણું ગળું, તો જે આપણું માપ લીધું ત્યારે આપણું જે ગળું હતું એ આપણું 4 ઇંચનું હતું. તો અહીંયાથી આપણે જે ભાગ છે તો અહીંયાથી આપણે ડબલમાં 2 ઇંચ, તો અહીંયા આપણે 2 ઇંચે નિશાન છે લગાવી લેવાનું છે. હવે એ જ રીતે અહીંયા નીચેના ભાગમાં પણ આપણે થોડા નીચે 2 ઇંચે નિશાન લગાવી લઈશું. તો આ રીતે આપણે નિશાન છે એ લગાવી લેવાનું છે. ત્યાર પછી હવે આપણે જે આપણું ગળું છે એ પાછળનું 9 ઇંચનું છે, તો અહીંયાથી આપણે 9 ઇંચ, તો અહીંયા આપણું 9 ઇંચ. પાછળનું ગળું જ્યારે આપણે નિશાન લગાવીએ ત્યારે ખાસ ધ્યાન રાખીશું કે જે આપણું ગળું હોય તૈયાર એ જ રાખવાનું છે, કેમ કે જે આપણું શોલ્ડરમાં માર્જિન રહેવાનું છે એટલું જ તે આપણું અહીંયા નીચે સિલાઈમાં માર્જિન રહેવાનું છે. તો આ રીતે આપણે તૈયાર જે માપ છે એ જ પ્રમાણે આપણે ગળું નિશાન લગાવી લઈશું. હવે આપણે જે નિશાન લગાવ્યું છે ગળાનું ત્યાં આ રીતે એક સીધી લાઈન દોરી લઈશું અને અહીંયા પણ આપણે આ રીતે લાઈન છે એ દોરી લેવાની છે. તો કમ્પ્લીટ આ રીતે લાઈન છે આપણે દોરેલી. હવે આપણે અહીંયાથી ગળાનો રાઉન્ડમાં ગળું છે તો અહીંયા રાઉન્ડ નેક છે તો અહીંયા આપણે આ રીતે રાઉન્ડમાં ગળાનો શેપ છે એ આપી દેવાનો છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે શેપ છે અપાઈ ગયો છે. હવે આપણે અહીંયાથી ટક્સ, તો નોર્મલી મિત્રો જે આપણો ટક્સ છે એ અહીંયાથી આપણે 3.5 3.75 ઇંચે રાખતા હોઈએ છીએ. તો આપણો અહીંયા વીક બોડીનું છે એટલે આપણે 3.5 3.75 ઇંચે અહીંયા નિશાન છે એ લગાવી લેવાનું છે. તો કમ્પ્લીટ આ રીતે નિશાન છે લગાવી લીધું છે. ત્યાર પછી હવે આપણે 1 ઇંચનું ડોટ પોઈન્ટ અહીંયા જે દાટ છે 1 ઇંચની રાખી હતી, તો આપણે બંને સાઈડ અડધો અડધો ઇંચ, તો અહીંયા બંને સાઈડ આપણે અડધો અડધો ઇંચ આ રીતે નિશાન છે એ લગાવી લેવાનું છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણું નિશાન છે લગાવી લીધું. ત્યાર પછી જે આપણો પાછળનો ટક છે એ આપણે 4 ઇંચનો રાખવાનો છે. તો અહીંયા 4 ઇંચે નિશાન લગાવી અને અહીંયાથી આ રીતે સીધી લાઈન દોરી લેવાની છે. ત્યાર પછી હવે આ રીતે ક્રોસમાં લાઈન છે એ અહીંયા આપણે દોરી લઈશું. તો આ રીતે આપણે ક્રોસમાં લાઈન છે અહીંયા આપણે દોરી લેવાની છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે પાછળના ફ્રન્ટનો નિશાન છે એ આપણે લગાવી લીધા છે. તો હવે આપણે આનું કટિંગ છે એ કરી લઈએ. કમ્પ્લીટ મિત્રો આપણે પાછળના ફ્રન્ટનું કટિંગ છે એ આપણે કરી લીધું છે. આપણે હાલ અત્યારે ગળાનું કટિંગ છે એ નથી કરતા, કેમ કે આપણે પાછળના ફ્રન્ટ ઉપર રાખીને આગળનો ફ્રન્ટ કટિંગ કરીશું એટલે આપણે ગળાનું કટિંગ છે અત્યારે નથી કરતા. હવે આપણે આગળના ફ્રન્ટનું કટિંગ કરીશું. તો આગળના ફ્રન્ટનું કટિંગ કરવા માટે તો આપણો જે અસ્તર છે એ આ રીતે કિનારી છે આપણી સાઈડમાં રાખવાની છે. ત્યાર પછી હવે જે આપણો પાછળનો ફ્રન્ટ કટિંગ કર્યો છે એ આપણે પાછળના ફ્રન્ટને લઈ લેવાનો છે. તો આ રીતે આપણો પાછળનો ફ્રન્ટ છે એ આની ઉપર આ રીતે રાખી દેવાનો છે. તો આ રીતે આપણો પાછળનો ફ્રન્ટ છે એ આ રીતે આપણે ઉપર રાખી દેવાનો છે. હવે જો આપણો પાછળનો ફ્રન્ટ આ રીતે આપણે ઉપર રાખી દીધો છે, હવે આપણે પાછળનો ફ્રન્ટ છે તો આપણે પાછળના ફ્રન્ટની કોપી લગાવી લઈશું, એટલે કે આપણે ચારે બાજુ નિશાન છે એ લગાવી લઈએ. કમ્પ્લીટ મિત્રો આપણા નિશાન છે એ લાગી ગયા છે. હવે આપણે જે આપણો આગળ પાછળનો ફ્રન્ટ છે એ આપણે લઈ લઈશું. તો આ રીતે આપણો પાછળનો ફ્રન્ટ છે એ લઈ લેવાનો છે. સૌથી પહેલાં તો મિત્રો આપણે ગળાનું નિશાન છે એ લગાવી લઈશું. તો અહીંયા આપણે જે 2 ઇંચનું ગળું છે તો અહીંયા આપણે 2 ઇંચે આ રીતે નિશાન છે એ લગાવી લેવાનું છે. હવે એ જ રીતે થોડા નીચેના ભાગની પણ અંદર અહીંયા આપણે 2 ઇંચનું આ રીતે નિશાન છે એ લગાવી લેવાનું છે. ત્યાર પછી હવે આગળનું ગળું, તો આગળનું ગળું મિત્રો આપણું છે આની અંદર 5.75 ઇંચ, તો અહીંયાથી આપણે 5.75 ઇંચે આ રીતે નિશાન છે એ લગાવી લેવાનું છે. તો કમ્પ્લીટ આ રીતે આપણે નિશાન છે એ લાગી ગયું છે. હવે આપણે જે નિશાન લગાવ્યું છે ત્યાંથી આ રીતે એક સીધી લાઈન છે આ રીતે આપણે દોરી લઈશું. તો આ રીતે આપણે અહીંયા સીધી લાઈન છે એ દોરી લેવાની છે.
તો અહીંયાથી આ રીતે આપણે સીધી લાઈન છે એ અહીંયા દોરી લઈશું. ત્યાર પછી અહીંયા આ રીતે ક્રોસમાં લાઈન, આડી લાઈન છે એ પણ આપણે દોરી લઈશું. તો હવે મિત્રો આપણે અહીંયા જે આપણો હાર્મોલનું કટિંગ કરેલું હતું એ જ રીતે અહીંયા આ રીતે આપણે ફરી વખત બોક્સ બનાવી લઈશું. તો અહીંયા જે આપણું નિશાન લગાવ્યું છે એ જ રીતે અહીંયાથી આપણે ફરી વખત એક બોક્સ છે એ બનાવી લેવાનું છે, જેથી કરીને આપણો હાર્મોલ છે એ એકદમ પરફેક્ટ રીતે આગળની સાઈડમાં બેસી જાય. તો આ રીતે આપણે અહીંયા નિશાન છે લગાવી લેવાનું છે. હવે જે રીતે આપણે નિશાન લગાવ્યા હતા એ જ રીતે આપણે ફરી વખત બોક્સ બનાવી લેવાનું છે. આ રીતે મિત્રો આપણે હાર્મોલનું કટિંગ કરીશું તો આની અંદર આપણે જે આગળની સાઈડમાં ખોલો આવવાનો પ્રોબ્લેમ આવે છે એ આની અંદર નહીં આવે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે ફરી વખત બોક્સ બનાવી લીધું છે. હવે મિત્રો હવે આપણું ગળું છે તો અહીંયાથી આ રીતે આપણે રાઉન્ડની અંદર ગળું છે તો અહીંયાથી આ રીતે આપણે રાઉન્ડ છે એ અહીંયા આપી દેવાનો છે. તો અહીંયા આ રીતે હલકો રાઉન્ડ છે અહીંયા આપણે આપી દઈશું. તો કમ્પ્લીટ આ રીતે આપણા ગળાનો રાઉન્ડ છે આની અંદર અપાઈ ગયો છે. હવે મિત્રો આટલું માપ લીધા પછી હવે આપણે જે આપણું માપનું બ્લાઉઝ છે એ ફરી વખત લઈ લઈશું. તો આપણું જે બ્લાઉઝ છે માપનું એ આપણે આની અંદર લઈ લઈશું. તો આ રીતે હવે આપણે શોલ્ડરથી આપણો જે જોઈન્ટ છે એ જોઈન્ટ સુધીનું માપ છે એ લઈ લેવાનું છે. તો અહીંયાથી મિત્રો આપણું 10 ઇંચ, તો હવે આપણે 10 ઇંચ, ત્યાર પછી નીચેનો જે બેલ્ટ છે એ પણ આપણે માપી લઈશું. તો કે આપણો છે 3.75 ઇંચનો. તો આ રીતે આપણું માપ છે એ લેવાઈ ગયું છે. તો હવે આપણે આ રીતે માપ છે લઈ લીધું છે. તો હવે અહીંયા શોલ્ડરથી આપણું 10 ઇંચ, તો અહીંયાથી આપણે 10.5 ઇંચે નિશાન છે એ લગાવી લઈશું. તો અહીંયા આપણે 10.5 ઇંચે નિશાન છે એ અહીંયા લગાવી લેવાનું છે. ત્યાર પછી નીચેનો ભાગ છે એ પણ આપણે અહીંયા માપી લઈશું. તો કે આપણું અહીંયા 3.75 ઇંચ છે. તો હવે આપણે આની અંદર સિલાઈનું માર્જિન છે એ પ્લસ કરવું પડશે, કેમ કે અહીંયા આપણે બેલ્ટ છે એ આની સાથે જ તે કટિંગ કરી રહ્યા છીએ. તો અહીંયાથી આપણે અડધો ઇંચ સિલાઈનું માર્જિન છે એ એડ કરી દઈશું. તો એના માટે અહીંયા આપણે એક સીધી લાઇન છે એ અહીંયા દોરી લઈશું. તો આ રીતે આપણે અડધો ઇંચની એક લાઇન છે અહીંયા કમ્પ્લીટ દોરી લેવાની છે. હવે મિત્રો આ રીતે આપણે માપ છે એ લેવાઈ ગયું છે. તો હવે આપણે જે આપણું નિશાન લગાવ્યું છે ત્યાંથી આપણો જે બંધ ભાગ છે તો ફરી વખત આપણે માપનું જે બ્લાઉઝ છે એ આપણે લઈ લેવાનું છે. તો આ રીતે આપણું માપનું બ્લાઉઝ છે એ ફરી વખત આપણે લઈ લઈશું અને આ રીતે આપણું વ્યવસ્થિત કરી લેવાનું છે. તો હવે આપણે જે શોલ્ડર છે આપણું અહીંયા ત્યાંથી આપણું જે કટોરીનો જોઈન્ટ છે ત્યાં સુધીનું માપ આપણે લઈ લેવાનું છે. તો કે આપણું છે મિત્રો 3.5 ઇંચ. તો અહીંયાથી આપણું 3.5 ઇંચ છે તો અહીંયા આપણે જે આપણું શોલ્ડર લગાવ્યું છે ત્યાંથી આપણે 3.5 ઇંચે અહીંયા નિશાન છે એ લગાવી લઈશું. તો આની અંદર આપણે સિલાઈનું માર્જિન છે પ્લસ કરી દેવાનું, એટલે કે આપણું 3.75 ઇંચે અહીંયા નિશાન છે આપણે લગાવી લેવાનું છે. તો આ રીતે આપણે 3.75 ઇંચે નિશાન છે એ લગાવી લેવાનું છે. ત્યાર પછી ફરી વખત મિત્રો હવે આપણો ભાગ છે તો અહીંયાથી આપણે આ ભાગને આ રીતે માપી લીધો છે. ત્યાર પછી હવે આપણો જે બેલ્ટ છે અહીંયા તો આ બેલ્ટ અહીંયાથી માપી લઈશું. તો કે આપણું 4 ઇંચ. તો હવે જે આપણું નિશાન લગાવ્યું છે ત્યાંથી આપણે અહીંયા 4 ઇંચ છે, તો અહીંયા આપણે 4 ઇંચ.
તો અહીંયા આપણે 4 ઇંચે નિશાન છે આ રીતે લગાવી લેવાનું છે. તો કમ્પ્લીટ મિત્રો, અહીંયા આપણું 4 ઇંચ છે, તો અહીંયા આપણે અડધો ઇંચ માઇનસ કરી અને અહીંયાથી આપણે 3.5 ઇંચ નિશાન લગાવી લઈશું. તો અહીંયા આપણે 3.5 ઇંચે નિશાન છે એ લગાવી લીધું છે. તો કમ્પ્લીટ આ રીતે આપણે નિશાન છે એ લગાવી લીધું છે. ત્યાર પછી હવે અહીંયાથી આપણે ક્રોસમાં આ રીતે લાઇન છે એ દોરી લઈશું. જે આપણે અહીંયા નિશાન લગાવ્યું છે ત્યાંથી લઈ અને આપણે જે સામેના ભાગમાં નિશાન લગાવ્યું છે ત્યાં સુધી આ રીતે અહીંયા લાઇન છે આપણે આ રીતે દોરી લેવાની છે. તો કમ્પ્લીટ મિત્રો, આ રીતે આપણે લાઇન છે આપણે દોરી લીધી છે. ત્યાર પછી આ રીતે આપણે લાઇન છે એ દોરાઈ ગઈ છે. હવે આપણે કટોરીનો જે માપ છે તો આની અંદર મિત્રો આપણે તૈયાર માપ જ છે એ જ રાખીશું. તો એના માટે તો આપણે બટન પટ્ટીવાળો ઉપયોગ છે એ નહીં કરીએ, ઘાસ પટ્ટીવાળા ભાગનો ઉપયોગ કરીશું. તો અહીંયાથી જે આપણે કટોરીનો ભાગ તૈયાર છે એ માપી લઈશું. તો કે આપણે 5.5 ઇંચ. તો અહીંયાથી મિત્રો આપણે જે આપણો ભાગ છે ત્યાંથી આપણે 5.5 ઇંચે નિશાન છે એ લગાવી લઈશું. તો અહીંયાથી આપણે 5.5 ઇંચે નિશાન છે એ લગાવી લેવાનું છે. તો અહીંયા આપણે આ રીતે 5.5 ઇંચે નિશાન લગાવી લઈશું. ત્યાર પછી હવે અહીંયા આપણે 5 ઇંચ, તો અહીંયા જે આપણો ભાગ છે તો અહીંયા આપણે 5 ઇંચ, તો અહીંયા આપણે 5 ઇંચે નિશાન છે આ રીતે લગાવી લેવાનું છે. તો કમ્પ્લીટ મિત્રો, આ રીતે આપણું નિશાન છે એ લાગી ગયા છે. હવે આપણે જે ઉપરનો નિશાન લગાવ્યું છે ત્યાંથી લઈ અને અહીંયા આ રીતે આપણે કટોરીનો રાઉન્ડનો શેપ છે અહીંયા આપણે આ રીતે આપી દઈશું. તો આ રીતે આપણે અહીંયા રાઉન્ડમાં શેપ છે એ આની અંદર આપી દેવાનો છે. તો કમ્પ્લીટ મિત્રો, આ રીતે આપણો શેપ છે આની અંદર આપણે આપી દીધો છે. હવે ત્યાર પછી મિત્રો હાર્મોલ કે જે આપણે મેં આગળ પણ તમને જણાવ્યું એ રીતે કે આપણે ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે આગળની સાઈડમાં ખોલો આવે છે, તો એના માટે તો દોસ્તો અહીંયાથી આપણે અડધો ઇંચ જે આપણું નિશાન છે ત્યાંથી અહીંયાથી આપણે જે 1 ઇંચ રાખ્યું હતું તો અહીંયા આપણે અડધો ઇંચ, તો અહીંયાથી આપણે અડધો ઇંચ એક આ રીતે નિશાન લગાવી અને હવે અહીંયાથી મિત્રો ખાસ આપણે અંદરની સાઈડમાંથી આ રીતે આર્મોલ છે આગળના આર્મોલનું એ આ રીતે આપણે કટિંગ છે એ કરીશું, જેથી કરીને મિત્રો આપણે જે આગળની સાઈડમાં ખોલો આવવાનો પ્રોબ્લેમ આવે છે આની અંદર નહીં આવે. તો કમ્પ્લીટ મિત્રો, આ રીતે આપણું માપ છે આની અંદર આપણે લેવાઈ ગયા છે. તો કમ્પ્લીટ હવે આપણું માપ લેવાઈ ગયું છે. તો હવે આપણે આનું કટિંગ છે એ કરી લઈએ. તો કમ્પ્લીટ આપણું જે કટિંગ છે એ આ રીતે આપણે કરી લીધું છે. ત્યાર પછી હવે જે આપણો નીચેનો બેલ્ટ છે ત્યાંથી આપણે અહીંયા આ રીતે નીચેના ભાગની અંદર આ રીતે અડધો ઇંચનો રાઉન્ડ છે આપી દઈશું, જેથી કરીને આપણો બેલ્ટ છે એકદમ વ્યવસ્થિત પરફેક્ટ રીતે બેસી જાય. તો અહીંયાથી આપણે આ રીતે હલકો રાઉન્ડ છે અહીંયા બેલ્ટની અંદર આપી દેવાનો છે.
તો કમ્પ્લીટ મિત્રો આપણો આગળનો ફ્રન્ટ છે એ આપણો cutting છે એ થઈ ગયો છે. હવે આપણે આગળનું cutting છે એ કરીએ. કમ્પ્લીટ આપણા આગળના ફ્રન્ટનું cutting છે એ આપણે કરી લીધું છે. હવે આપણે જે અહીંયાથી આ ભાગ જે નીકળ્યો હતો, આપણે અહીંયા જે કટોરીવાળો ભાગ નીકળ્યો છે આ ભાગ ઉપરથી હવે આપણે કટોરીનું cutting છે એ કરીએ. હવે આપણે કટોરીનું cutting કરીશું. તો એના માટે તો આપણું જે કાપડ છે એ કાપડને આપણે આ રીતે લઈ લેવાનું છે. ત્યાર પછી હવે જે આપણો આ ભાગ નીકળ્યો હતો એક્સ્ટ્રા, જે આપણે આગળનો ફ્રન્ટ cutting કરતા હતા ત્યારે આપણો આ ભાગ જે નીકળ્યો હતો તો આ ભાગને આપણે લઈ લેવાનો છે. તો હવે આપણે જ્યાં કિનારી છે ત્યાંથી આપણે થોડું દૂર રાખી અને અહીંયાથી હવે આપણો ભાગ છે એને આપણે અહીંયા આ રીતે થોડો દૂર છે એ રાખી દેવાનો છે. તો આ રીતે આપણો ભાગ છે અહીંયા થોડો દૂર રાખી દઈશું. તો હવે આટલો દૂર રાખી અને હવે આપણે આને નિશાન છે એ લગાવી લઈશું. તો આપણો જે ભાગ છે તો અહીંયા આપણે ચારે બાજુ નિશાન લગાવી લઈએ. તો કમ્પ્લીટ આપણા નિશાન છે એ આપણે લગાવી લીધા છે. તો કમ્પ્લીટ આપણા નિશાન છે એ આપણા લાગી ગયા. હવે આપણે જે માપનું બ્લાઉઝ છે એ ફરી વખત લઈ લેવાનું છે. તો આપણું જે માપનું બ્લાઉઝ છે એ આપણે લઈ લેવાનું છે. તો અહીંયા આપણો ભાગ છે એ રાખી દઈશું અને ત્યાર પછી હવે સાઈડમાં અહીંયા આપણે જે આપણે બ્લાઉઝ છે તે ભાગને આપણે લઈ લઈશું. અને ખાસ જ્યારે પણ આપણે માપ લઈએ ત્યારે આપણે જે ઘાસ પટ્ટીવાળો ભાગ છે એ જ આપણે લઈશું, બટન પટ્ટીનો ઉપયોગ નહીં કરીએ, કેમ કે આપણે બટન પટ્ટીની અંદર એક્સ્ટ્રા કાપડ છે એ લગાવીને બટન પટ્ટી બનાવેલી હોય છે. તો હવે આપણે આ ભાગ છે એ લઈ લેવાનો છે. તો હવે આપણે જે આ કટોરી છે એ તૈયાર કટોરી કેટલી છે એ આપણે માપી લઈશું. તો અહીંયા આપણે 5.5 ઇંચ તૈયાર છે. તો અહીંયા આપણે માપી લઈશું. તો કે આપણે જેમ cutting કર્યું હતું તે આપણું 5.5 ઇંચ તૈયાર છે. તો હવે આપણે 5.5 ઇંચ તૈયાર છે. ત્યાર પછી હવે જે આપણે ઘાસપટ્ટી અને બટન પટ્ટી છે, ઘાસપટ્ટી છે તે ત્યાંથી લઈ અને આપણે જે કટોરીનો જોઈન્ટ છે બેલ્ટનો ત્યાં સુધી આ રીતે માપી લઈશું. તો કે આપણું 4.5 ઇંચ તૈયાર છે. તો આ રીતે માપ છે એ આપણે લઈ લેવાનું છે. હવે આગળ આપણે અહીંયાથી માપી લઈશું. તો કે આપણું 4.5 ઇંચ છે. આની અંદર આપણે સિલાઈનું માર્જિન છે એ પ્લસ કરવાનું છે. હવે આપણે આપણું 5 ઇંચ તો આપણું તૈયાર છે. તો આની અંદર આપણે વીક બોડી છે એટલા માટે આપણે આની અંદર 3 ઇંચ છે એડ કરીશું. તો એના માટે તો આપણે અહીંયા સૌથી પહેલાં આનું સેન્ટરનું નિશાન છે એ લગાવી લઈશું. તો આ રીતે મેજર ટેપ રાખી અને અહીંયા આપણે સેન્ટરનું નિશાન છે એ આપણે અહીંયા લગાવી લેવાનું છે. તો આ રીતે આપણે નિશાન લગાવી લીધું. ત્યાર પછી હવે આપણે નીચેનો ભાગ છે ત્યાં આપણે 1.5 ઇંચ, તો અહીંયા આપણે 1.5 ઇંચ આ રીતે નીચેના ભાગની અંદર એડ કરવાનું છે. ત્યાર પછી હવે આપણે 1.5 ઇંચ ત્યાં એડ કર્યું અને હવે આપણે બંને સાઈડ અહીં આ સાઈડ અને આ સાઈડ ત્યાં આપણે અડધો અડધો ઇંચ, તો અહીંયા આપણે અડધો ઇંચ પ્લસ આ સાઈડમાં આપણે અડધો ઇંચ. તો અહીંયા બંને સાઈડ આપણે અડધો અડધો ઇંચ આ રીતે માર્જિન છે એડ કરી દેવાનું છે. ટોટલ આપણે 3 ઇંચ વધારવાનું હતું, તો એના માટે તો અહીંયાથી આપણે 1.5 ઇંચ, ત્યાર પછી 1.5 અને અહીંયા એક અડધો ઇંચ અને અહીંયા અડધો ઇંચ. તો આ રીતે આપણે માર્જિન છે એ એડ કરી દીધું છે. હવે આપણે જે આ નિશાન છે તો અહીંયા આ સુધી આપણે આ રીતે લંબાવી લેવાનું છે. તો હવે આ નિશાન આપણે લંબાવી લેવાનું છે. ત્યાર પછી આ રીતે અહીંયા સુધી આ નિશાન અને આ નિશાન અહીંયા સુધી, આ નિશાન બંને છે એ આપણે સિલાઈના માર્જિનને એડ કર્યા છે. તો અહીંયાથી હવે આપણે નિશાન આ રીતે એડ કર્યા છે. હવે આપણે જે આ નિશાન લગાવ્યું છે ત્યાં નિશાનથી લઈને આપણે નવા નિશાન જે લગાવ્યા છે ત્યાં સુધી આ રીતે ક્રોસમાં લાઇન છે આપણે અહીંયા દોરી લેવાની છે. તો આ રીતે આપણે અહીંયા ક્રોસમાં લાઇન છે બંને સાઈડ દોરી લઈશું. તો એ જ રીતે અહીંયા પણ આપણે આ ભાગ છે તો અહીંયા પણ આપણે આ રીતે ક્રોસમાં લાઇન બંને સાઈડ દોરી લેવાની છે. તો કમ્પ્લીટ આ રીતે આપણે નિશાન છે લગાવી લીધા છે. ત્યાર પછી હવે આપણે અહીંયા પણ આપણે સિલાઈનું માર્જિન છે એટલું પ્લસ કરી દેવાનું છે. એ જ રીતે અહીંયા પણ આપણે સિલાઈનું માર્જિન આ રીતે પ્લસ કરી દેવાનું છે. તો અહીંયા જે આપણે સિલાઈનું માર્જિન પ્લસ કર્યું છે ત્યાં પણ આપણે અહીંયા આ રીતે લાઇન છે એ દોરી લેવાની છે. તો અહીંયા પણ આપણે આ રીતે લાઇન દોરી લઈશું. ત્યાર પછી હવે આપણે જે આ નિશાન છે તો ત્યાંથી આ રીતે રાખી અને અહીંયા આપણે રાઉન્ડની અંદર આ રીતે શેપ છે અહીંયા આપી દેવાનો છે. તો કમ્પ્લીટ આ રીતે આપણે કટોરી છે તો કટોરીનું આ રીતે આપણે કમ્પ્લીટ માપ છે એ લેવાઈ ગયું છે. તો હવે આપણે આ કટોરીનું કટિંગ છે એ કરી લઈએ. તો જે આપણે નિશાન લગાવ્યા છે તો હવે આપણે નિશાન પ્રમાણે આનું કટિંગ છે એ આપણે કરી લેવાનું છે. તો આ રીતે આપણે નિશાનથી નિશાન જે આપણું કટોરી છે તો કટોરીનું આ રીતે કટિંગ છે એ આપણે અહીંયા કરી લઈશું. તો કમ્પ્લીટ આ રીતે હવે આપણું કટોરીનું કટિંગ છે એ કરી લઈએ. તો કમ્પ્લીટ આપણું કટોરીનું કટિંગ છે એ આપણે કમ્પ્લીટ કરી લીધું છે. હવે આપણે સ્લીવનું કટિંગ કરીશું. તો સ્લીવનું કટિંગ કરવા માટે તો આપણું જે કાપડ છે કાપડને આપણે આ રીતે ડબલની અંદર ફોલ્ડ છે કરી લેવાનું છે. ત્યાર પછી હવે જે આ સ્લીવ કટિંગ કરવું એકદમ સિમ્પલ છે. તો હું તમને આજે સિમ્પલ રીતે જ તે બ્લાઉઝનું કટિંગ શીખવાડી રહ્યો છું. તો એના માટે તો સૌથી પહેલાં આપણે અહીંયા આ રીતે એક સીધી લાઇન છે નીચેની ભાગમાં આ રીતે આપણે એક લાઇન છે એ દોરી લેવાની છે. તો કમ્પ્લીટ આપણે લાઇન છે આ રીતે આપણે અહીંયા દોરી લીધી છે. ત્યાર પછી હવે જે આપણું બ્લાઉઝ છે તો આપણા બ્લાઉઝને આ રીતે ઊંધું કરી લઈશું. તો આ રીતે ઊંધું કરી લેવાનું છે. અને ત્યાર પછી હવે આપણે જે શોલ્ડરનો જોઈન્ટ છે તો આ રીતે શોલ્ડરનો જોઈન્ટ પકડી લેવાનો છે અને અહીંયાથી હવે આપણે આ રીતે નિશાન છે લગાવી લેવાના છે. તો અહીંયા આપણે સ્લીવનું નિશાન છે આ રીતે લગાવી લેવાના છે. ત્યાર પછી હવે આપણે જે આ ફિટિંગવાળો ભાગ છે ત્યાં પણ આપણે આ રીતે લઈ લઈશું અને અહીંયાથી પણ આપણે આ રીતે નિશાન છે એ લગાવી લેવાના છે. તો કમ્પ્લીટ આપણું નિશાન છે આ રીતે આપણે લગાવી લીધું છે. તો ત્યાર પછી હવે આપણું નિશાન છે એ કમ્પ્લીટ લાગી ગયું છે. હવે આપણી જે સ્લીવ છે તો સ્લીવને અહીંયાથી આપણે આ રીતે પહોળાઈ છે એ માપી લેવાની છે. તો આપણી 7.25 ઇંચ છે, તો અહીંયાથી આપણે 7.25 ઇંચે આ રીતે નિશાન છે એ લગાવી લેવાનું છે. તો આ રીતે આપણે નિશાન છે એ લગાવી લેવાનું. ત્યાર પછી અહીંયા પણ નીચેના ભાગની અંદર આપણો જે ભાગ છે તો અહીંયા પણ આપણે આ રીતે નિશાન છે લગાવી લઈશું, જેથી કરીને આપણે સ્લીવનું કટિંગ એકદમ સરળ બની જાય. તો કમ્પ્લીટ આ રીતે આપણે નિશાન છે લગાવી લીધા છે. હવે આપણે અહીંયાથી આ રીતે રાખી અને આ અહીંયા આપણે સ્લીવનો શેપ છે આ રીતે આપી દેવાનો છે. તો અહીંયાથી પણ આપણે આ રીતે સ્લીવનો શેપ છે એ આપી દેવાનો છે. તો આ જે ભાગ છે એ આપણો પાછળના સ્લીવનો શેપ થયો. હવે ત્યાર પછી અહીંયાથી આપણે અડધો ઇંચ નીચેના ભાગમાંથી રાખી અને આ રીતે અહીંયા આપણે સ્લીવનો શેપ છે એ બીજો આપી દેવાનો છે. તો કમ્પ્લીટ મિત્રો આપણે સ્લીવનો શેપ છે આની અંદર અપાઈ ગયો છે. તો હવે આપણે આનું સ્લીવનું કટિંગ છે એ કરી લઈએ. તો કમ્પ્લીટ આ રીતે આપણે સ્લીવનું કટિંગ છે થઈ ગયું છે. હવે આપણે આગળની સાઈડમાં જે હાર્મોલ ઉતારવાનો છે તો અહીંયાથી આપણે જે નિશાન લગાવ્યું છે તો આ રીતે આપણે અહીંયા આગળની સાઈડમાં હાર્મોલ છે એ ઉતારી દઈશું, જેથી કરીને આપણે આગળની સાઈડમાં જે ખોલાવાનો પ્રોબ્લેમ છે એ નહીં આવે. જો તમે ખાલી ભાગની અંદર જ હાર્મોલ ઉતારીશો તો પણ આપણે સ્લીવ છે એ પરફેક્ટ રીતે નહીં બેસે. તો આપણે બંને ફ્રન્ટની અંદર અને આપણે સ્લીવની અંદર બંને સાઈડ આપણો હાર્મોલ છે એ આ રીતે ઉતારવાનો છે. તો કમ્પ્લીટ મિત્રો હવે આ રીતે આપણે બંને સાઈડ નિશાન છે લગાવી દઈશું, જેથી કરીને જ્યારે આપણે સિલાઈ કરીએ ત્યારે આપણે આમને સામનેના ભાગની અંદર સરળતા રહે એટલા માટે આપણે નિશાન છે લગાવી લેવાના છે. હવે આપણે જ્યારે આપણે પાછળના ફ્રન્ટનું કટિંગ કરતા હતા ત્યારે આપણે આની અંદર ગળાનું કટિંગ નહોતું કર્યું, તો હવે આપણે ગળાનું કટિંગ છે એ કરી લઈએ. તો આપણું જે નિશાન લગાવ્યા છે તો નિશાન પ્રમાણે આ રીતે આપણે પાછળના ગળાનું કટિંગ છે એ અહીંયા આપણે કરી લેવાનું છે. તો કમ્પ્લીટ મિત્રો આપણું પાછળના ગળાનું પણ કમ્પ્લીટ કટિંગ છે એ આપણું થઈ ગયું છે. હવે આપણે તમામ ભાગ છે એ આ રીતે કટિંગ છે એ કમ્પ્લીટ કરી લીધા છે. આજના વિડીયોની અંદર મિત્રો મેં તમને બ્લાઉઝનું કટિંગ કરતાં શીખવાડ્યું. તો આશા છે મિત્રો કે આજનો આ વીડિયો જોયા પછી તમને બ્લાઉઝનું કટિંગ છે એ એકદમ સિમ્પલ અને સરળ રીતે મેં તમને શીખવાડ્યું છે. અને તો તે છતાં પણ મિત્રો તમારે કોઈ પણ જાતનો ડાઉટ હોય તો મને તમે કોમેન્ટ કરશો તો હું તમને એનો જવાબ જરૂરથી આપીશ. અને તમારે કોઈ પણ જાતનું કટિંગ છે મિત્રો શીખવું હોય તો પણ તમે મને કોમેન્ટ કરજો, તો આપણે એનો પણ વીડિયો બનાવીશું. તો મિત્રો આજે મેં તમને સિમ્પલ અને સરળ રીતે બ્લાઉઝનું કટિંગ કેવી રીતે કરવું, તો જે આપણે જૂનું બ્લાઉઝનું માપ હતું એના પરથી આપણે આજે બ્લાઉઝનું કટિંગ કરતા શીખ્યા. તો આશા છે મિત્રો કે આજનો આ વીડિયો છે તમને ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય મિત્રો તો લાઇક કરજો, શેર કરજો અને હા મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ તે, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.